માનવ સવારે વહેલો ઉઠી ગયો. એની પાળેલી બિલાડી Mini રાતથી દેખાતી ન હતી. સૌથી પહેલા એ ગયો પાસેની પોસ્ટ ઓફિસમાં. પોસ્ટમાસ્ટર સાહેબ તો પત્રો, પાર્સલ, મની ઓર્ડર તેમજ તાર સંદેશાની મોકલવાની તૈયારી કરાવતા હતા. સાથે સાથે ટિકિટો અને રેવન્યુ સ્ટેમ્પની પણ વ્યવસ્થા કરાવતા હતા. પણ Mini ત્યાં ના દેખાઈ. માનવ નજીકની બેંકમાં ગયો. ત્યાં લોકો નાણાંની લેવડદેવડમાં વ્યસ્ત હતા. કારકુન બહેન પાસબુક ભરતા હતા અને મેનેજર સાહેબ ઘરાકો સાથે વાતચીત કરતા હતા. કિંમતી ચીજો અને દાગીના જ્યાં મુકાય છે તે લોકર્સ બાજુ પણ માનવે નજર કરી, પણ Mini ત્યાં પણ દેખાઈ નહીં. માનવે વિચાર્યું, Mini જરૂર આરોગ્ય કેન્દ્રમાં ઘૂસી હશે અને નિરાંતે દૂધ પીતી હશે. આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર સાહેબ દર્દીને તપાસતા હતા અને નર્સ તથા કમ્પાઉન્ડર તેમને દર્દીના ઈલાજમાં મદદ કરતા હતા. બીમાર ના પડાય તે માટે કેટલાકને રસી પણ આપતા હતા. Mini તો ત્યાંય હતી નહીં. કદાચ પોલીસ સ્ટેશને ગઈ હશે. પોલીસ આપણા જાનમાલની રક્ષા કરે, ઝઘડા, તોફાન કે મારામારીમાં આપણી સલામતીનું કામ કરે છે. અરે, Mini ત્યાં પણ ના મળી. માનવ ત્યાંથી તરત પોલીસ સ્ટેશનની પાછળ જે ન્યાયાલય હતું ત્યાં પહોંચ્યો. ત્યાં ઝઘડા, મારામારી અને મિલકતની લેવડ દેવડના પ્રશ્નો માટે વકીલો દલીલો કરતા હતા. ન્યાયાધીશ ચુકાદો આપતા હતા. Mini તો લહેરથી ન્યાયાધીશની ખુરશી નીચે બેસી બધું સાંભળતી હતી. માનવને જોતા જ Mini દોડતી તેની પાસે આવી ગઈ. મિનીને જોઈ માનવ ખુશ ખુશ થઈ ગયો અને તેને પોતાના હાથમાં લઈ લીધી.